પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
ઓળખાણનો ચમત્કાર. માણસની ઓળખાણ મોટા માણસ સાથે હોવાથી કામ થઈ જાય છે. એકવાર એવું જ થયું. એક પંડિતજી હતા. પંડિતજીએ એક દુકાનદારને ત્યાં પાંચસો રૂપિયા મૂક્યા. તેમણે વિચાર્યું કે જ્યારે દીકરીના લગ્ન કરીશ ત્યારે પૈસા લઈ લઈશ. જ્યારે દીકરી ઉંમરલાયક થઈ ગઈ ત્યારે પંડિતજીને તે દુકાનદાર પાસે ગયા. તેણે નન્નો ભણ્યો કે તમે મને પૈસા આપ્યા જ નથી. તેણે પંડિતજીને કહ્યું કે શું મેં તમને કશું લખીને આપ્યું છે? પંડિતજી મૂંઝાઈ ગયા અને ચિંતામાં પડી ગયા. થોડા દિવસો પછી તેમને યાદ આવ્યું કે આ બાબતે રાજાએ જાણ રાજાને જાણ કરું, જેથી એ કશોક નિવેડો લાવશે અને કન્યાના લગ્ન માટે મારા પૈસા મળી જશે. તેઓ રાજાની પાસે પહોંચ્યા અને ફરિયાદ સંભળાવી. રાજાએ કહ્યું કે કાલે મારી સવારી નીકળશે ત્યારે તમે એ લાલજીની દુકાનની પાસે ઊભા રહેજો. રાજાજીની સવારી નીકળી. બધાએ તેમને ફૂલમાળાઓ પહેરાવી, કોઈએ આરતી ઉતારી. પંડિતજી લાલાજીની દુકાન પાસે ઊભા હતા. રાજાએ કહ્યું કે ગુરુજી, તમે અહીંયા ક્યાંથી? આપ તો મારા ગુરુ છો, આવો આ બગીમાં બેસી જાઓ. લાલાજી આ બધું જોઈ રહ્યા હતા, જોતા હતા. તેમણે રાજાની આરતી ઉતારી. સવારી આગળ નીકળી. થોડે આગળ જઈને રાજાએ પંડિતજીને ઉતારી દીધા અને કહ્યું કે પંડિતજી, મેં તમારું કામ કરી દીધું, હવે આગળ તમારું નસીબ. લાલાજીએ જોઈને હેરાન થઈ ગયા કે પંડિતજીની તો રાજાની સાથે સારી ઓળખાણ છે, ક્યાંક તે મારી સામે ફરિયાદ ન કરી દે. લાલાજીએ પોતાના મુનિમને પંડિતજીને શોધી લાવવા માટે કહ્યું. પંડિતજી એક ઝાડ નીચે બેસીને કશોક વિચાર કરી રહ્યા હતા. મુનિમજી આદરપૂર્વક તેમને પોતાની સાથે લઈ ગયા. લાલાજીએ પ્રણામ કર્યા અને બોલ્યા, પંડિતજી, મેં જૂના ખાતા જોયા તો ખબર પડી કે મારા ખાતામાં તમારા પાંચસો રૂપિયા જમા છે. પંડિતજી, દસ વર્ષમાં જ વ્યાજ સાથે બાર હજાર રૂપિયા થઈ ગયા. પંડિતજી, તમારી પુત્રી મારી પણ પુત્રી છે, એટલા માટે એક હજાર રૂપિયા મારા તરફથી લઈ જાઓ અને તે દીકરીના લગ્નમાં વાપરજો. આ રીતે લાલાજીએ પંડિતજીને તેર હજાર રૂપિયા આપી વિદાય કર્યા. મિત્રો, આ હું શું કહી રહ્યો હતો? હું એ બતાવી રહ્યો હતો કે તમે પણ આ દુનિયાના રાજા, જેનું નામ ભગવાન છે, તેની સાથે જો તમારો સંબંધ જોડી દેશો તો તમારી કોઈ સમસ્યા કે મુશ્કેલી નહીં રહે. તમને કોઈ તંગ પણ નહીં કરે, તમારી સાથે કોઈ અન્યાય પણ નહીં કરી શકે. પાંચ ફૂટનો એક માણસ જ્યારે ભગવાન સાથે જોડાઈ ગયો તો મિત્રો, તે મહાત્મા બની ગયો. તે માણસનું નામ મહાત્મા ગાંધી થઈ ગયું.
જેને જોઈને અંગ્રેજો ડરતા હતા અને એવું કહેતા હતા કે આ જાદુગર, આનાથી સંભાળીને રહો. બ્રિટનના પ્રધાનમંત્રી તેનાથી ડરતા હતા અને કહેતા હતા કે આ તો બોમ્બ છે. તેમણે પોતાના બધા જ મંત્રીઓને ગાંધીજી સાથે નજર ન મિલાવવાની શિખામણ આપી હતી. એ કાળો ગાંધી નહીં, પરંતુ એ ગાંધી હતો જે ભગવાન સાથે જોડાઈ ગયો હતો અને તેનો જ ચમત્કાર હતો. એ ચાલાકી કે અક્કલવાળો ગાંધી નહોતો, પરંતુ ભગવાનનો સહયોગી ગાંધી હતો. આ શક્તિઓ તમે પણ ભગવાનની પાસે બેસીને મેળવી શકો છો, પોતાને મહાન બનાવી શકો છો. જો તમે પોતે પોતાને તૈયાર કરી લો તો બધું જ મેળવી શકો છો તથા સંત અને મહામાનવના સ્તર સુધી પહોંચી શકો છો.